તમારા બધાનો જવાબ મેં આપી દેવા.
હા.
હા, બોલો બોલો.
હવે છે જ્યારે તું મંડળી રચેલી હે ત્યારે અમે મંડળીમાં હાજર હતો?
હા હા હા, નહીં હતો, બરાબર.
હા, એમ.
ત્યારે મેં ધના ફરિયાદ ચાલી એટલે મેં ત્યાં આપતો, બરાબર.
હા હા
ત્યાર પછી નજીકની તે બંધ થઈ ગઈ એટલે મારે નજીકની મંડળીમાં આપવાનું હોય છે, બરાબર.
હા. બીજી વાત કે તું એમ કે કે અમને કાર્યક્ષેત્રમાં લેવાનું, તો અમારા ગામનો આગેવાન છે તું?
હા, આગેવાન એટલે હું જે એક જાગૃત નાગરિક છું ને, હું કેટલા વર્ષથી હું દૂધ ભરું અહીંયા, મારે હું કેટલા વર્ષ દૂધ ભરું ને સૌથી વધારે દૂધ કોનું?
દોઢ વર્ષ થયું છે તું તો દોઢ ખણ વર્ષ થયું છે. સૌથી વધારે દૂધ હોય અમારે
બીજી વસ્તુ, ના ના ના, મારે ખાલી આ ખરા ખાતરી કરવી છે.
હા, એમ જો વધારે દૂધ
સૌથી વધારે દૂધ હું ભરું, મારો હક મારે માગવાનો હોય કે નહીં હોય?
નહીં, મારી વાત સાંભળ.
ને મેં તો માંગ કરી તમારે.
આમ માંગ કરી પણ મારી હા હા
જો બીજી વસ્તુ કે પેટા કાયદા પ્રમાણે એમ કે પેટા કાયદા પ્રમાણે એમ કહેવાય કે સાતસો લીટર દૂધ ભરલું હોવું જોઈએ અથવા તો એકસો ને એકસો ને એસી દિવસ ભરલું હોવું જોઈએ.
હા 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 એસી દિવસ બોલવું જોઈએ. હા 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 હા
આ અમારે મેં તો ચેક કર્યું, બરાબર. તો અરે દેશનો કોઈ બી નાગરિક ચેક કરી શકે, બરાબર છે.
એમ નહીં
તમારા કાયદો તમે અલગથી બનાવે, તમે તમે મનમાની પ્રમાણે
મારી વાત સાંભળ. તે કેવું ને
કેમ?
જો મારી વાત સાંભળ, જ્યારે ડેરી
હું દૂધ ભરું, મારા પૈસા જતા હોય, બરાબર, મારે મારો હક માગવાનો કે નહીં માગવાનો? બીજું, તમને તમે પેટા કાયદાની તમને જાણ છે?
એમ નહીં. હા, કેમની જાણ બધાને જાણ હોય, બધાને જાણ હોય.
પેટા કાયદાની પેટા કાયદાની જાણ છે? હા, તો તમે મેં જિલ્લા રજિસ્ટ્રારને જે જવાબ આપ્યો છે ને, જે સવાલ માંગ્યા છે, એટલે કે મેં જે અરજી કરી છે તેનો જવાબ તમે આપી દેજો, બરાબર.
હા હા હા, મળે છે. હા, એમ.
બીજું કે તમારામાંથી તમે પ્રમુખ કોણ છે? મારા પ્રમુખ જોડે વાત કરી. પ્રમુખ, તમે કેટલા સમય દૂધ ભરો?
હા
મેં ભરતી હતી પણ મારા બેન ખાવ કે મેં વેચી કાઢ્યું, અત્યારે મારી લઈ આવવાની
હા, પણ
હા
ડેરી બે ત્રણ વર્ષથી નહીં ભરું.
કેટલા દિવસ, કેટલા સમયથી દૂધ ભરે?
કોણ?
આ મંત્રી છે, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ અને વસુધારા ડેરીના જે અધિકારીઓ છે ઓડિટ માટે આ શું ચેક કરી રહ્યા છે?
હા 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 હા
આ પ્રમુખ કેટલા સમયથી દૂધ નથી ભરતા, બરાબર?
હા
અને પેટા કાયદા પ્રમાણે આખી કમિટી જે છે તે દૂધ નથી ભરતી અને હું ભરતું છું, હું કાર્યક્ષેત્રમાં માંગ કરું છું તો મારી ઉપર એ લોકો બ્લેમ કરી રહ્યા છે.
હા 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 નહીં.
એટલે આ વિડીયો જોઈ જિલ્લા રજિસ્ટ્રાર તેમજ દૂધ મંડળીના અધિકારીઓને મારે એટલું જ કહેવું છે કે તાત્કાલિક ધોરણે આજે ચાલતું હોય ને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે.
બધા જોડીને બધાને
અને આ બેન છે એની પાસે પશુ પણ નથી, તેમ છતાં આટલું વોક રાખી રહ્યા છે.
જો મારી વાત સાંભળ ટપુ,
ત્યારે ઢોર ઉઠાવે બધા અમારા પાસે.
અરે અમારે નજીકની મંડળીમાં આપવાનું હોય, અમારે દૂધ ક્યાં ભરવાનું?
મારી વાત સાંભળ.
હા
અગિયાર જણા છે, અગિયાર જણા છે અમારે અમારા કાર્યક્ષેત્રમાં અગિયાર જણા, એમાં સાત જણ પાસે ઢોર છે, ખાલી ચાર જણ પાસે નથી.
હા હા, બસ દોર છે, પણ અંદર પેટા કાયદામાં એવું કે દૂધ જ નથી ભરતા.
કોણ?
મને આમાં રિપોર્ટ બતાવો, ચાલો રિપોર્ટ બતાવો ને.
હા, નહીં.
આમાં કેટલા કેમ નહીં મળે?
હા, લે,
રિપોર્ટ બતાવો મને કે આ લોકો કેટલું દૂધ ભરે.
હા,
પ્રમુખનું નામ શું? તમારું નામ શું?
ટપુ,
મારું નામ પુષ્પા રજી.
પુષ્પાબેનનું કેટલું દૂધ? આ લાવો, બતાવો મને.
હા, એવું નહીં મળે.
હા, જોયું, આ આ ચોરી પકડાઈ ગઈ, ચોરી પકડાઈ ગઈ એટલે હા, પેટા કાયદા પ્રમાણે પેટા કાયદા પ્રમાણે આ લોકો એ લોકોનું
નથી. હા, બધી બહુ દુનિયામાં
એવી તો બધી કોઈ દૂધ જ નહીં પડે.
હા. મેં હું એક જાગૃત નાગરિક તરીકે રૂપેશ પટેલ, બરાબર, પશુપાલન છું, પશુપાલન પરિવારમાંથી આવું છું, બરાબર. તાત્કાલિક ધોરણે આજે છે એ લોકોની ઉપર ફોજદારી કેસ થવો જોઈએ, બરાબર. અને આ જો આક્ષેપ લગાડી રહ્યા છે, મેં દોઢ દોઢ વર્ષથી દોઢ વર્ષ ઉપરથી મેં હું દૂધ ભરું છું, કોઈ પણ મગજમારી નથી. જ્યારે આ કમિટીની ઉપર ગેરકાયદેસર કમિટી બનાવેલી હોવાથી કરી રહ્યો છું, ત્યારે આ બધા આ બધા મારી ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે. તો જિલ્લા રજિસ્ટ્રારને મારે એટલી વિનંતી કે તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી.